ઉમિયાધામ સિદસર ખાતે શ્રી સવા શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત જૂનાગઢ એસટી વિભાગ દ્વારા વિવિધ આયોજન કરવામાં આવ્યા છે. જેમાં જૂનાગઢ એસટી વિભાગ દ્વારા 50 જેટલી બસનું સંચાલન કરવામાં આવશે. 29 ડિસેમ્બર સુધી આ બસનું સંચાલન ગોઠવવામાં આવ્યું છે, જેમાં ઉપલેટા ડેપોની 30 બસ, જેમાં ભાયાવદર અને ઉપલેટાથી સંચાલન કરવામાં આવશે. આ સાથે જૂનાગઢ ડેપોની 20 બસ, જેનું અલગ અલગ ડેપો દ્વારા સંચાલન કરવામાં આવશે. કેશોદ, બાટવા અને પોરબંદર ડેપોમાંથી પણ બસોનું સંચાલન કરવામાં આવશે. આમ 51 મુસાફરો જો થાય તો જે જગ્યાએથી મુસાફરો માંગશે તે જગ્યાએથી બસનું સંચાલન પણ કરી શકાશે તેવું પણ એસટી વિભાગીય નિયામક દ્વારા જણાવવામાં આવ્યું છે. એટલે હાલમાં જે રીતે શ્રી સવા શતાબ્દી મહોત્સવ સિદસર ખાતે આયોજિત થઈ રહ્યો છે, ત્યારે 29 ડિસેમ્બર સુધી બસો દોડાવવા માટે એસટી વિભાગ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે.
એમ.બી. રાવલ, વિભાગીય નિયામક, જુનાગઢ. માં ઉમિયાના ધામ સિદસર ખાતે શ્રી સવા શતાબ્દી મહોત્સવ નિમિત્તે તારીખ 25/12/24થી તારીખ 29/12/24 સુધી આજે મહોત્સવ ઉજવવામાં આવનાર છે. તેમાં મોટાભાગે સમગ્ર રાજ્યમાંથી મુસાફરો અને યાત્રાળુઓનો ખૂબ જ ધસારો રહેવાનો છે. એના અનુસંધાને જીએસઆરટીસી દ્વારા જુનાગઢ વિભાગ, જામનગર વિભાગ અને રાજકોટ વિભાગ અને અમરેલી વિભાગ દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવેલ છે. અને આ સાથે સાથે સમગ્ર રાજ્ય માટે પણ આયોજનની વ્યવસ્થા સરકારશ્રી દ્વારા અને ગુજરાત જીએસઆરટીસી દ્વારા કરવામાં આવેલ છે. ખાસ કરીને જુનાગઢ વિભાગ દ્વારા ઉપલેટા ડેપો દ્વારા વધારાના 30 બસો આપેલ છે કે જેનાથી એ ભાયાવદર અને ઉપલેટાથી એ સંચાલન કરી શકે. આ સિવાય 20એક જેવી બસો જુનાગઢ ડેપો પણ વાપરવા આમાં સંચાલનમાં મૂકવામાં આવનાર છે. જુનાગઢ દ્વારા આ રોડ ઉપર અલગ વ્યવસ્થા, બૂથની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે જુનાગઢ ડેપો દ્વારા. આમ સમગ્ર રીતે આ સિવાય પણ જુનાગઢ દ્વારા વિભાગ દ્વારા જુદા જુદા કેશોદ, બાટવા અને પોરબંદર એમ જ્યાં જ્યાં પણ આ ખાસ કરીને ત્યાંથી મુસાફરોનો ઘસારો રહેવાનો છે તેવા તમામ જગ્યાથી પણ વધારાનું એક્સ્ટ્રાનું સંચાલન થાય એની વ્યવસ્થા કરવામાં આવેલ છે. તે સિવાય યાત્રાળુઓ દ્વારા પણ જો 51 મુસાફરો યાત્રાળુઓ થવાથી એ જે જગ્યાએથી માગશે એ જગ્યાએથી પણ એમને બસની વ્યવસ્થા મળી રહે એવી વ્યવસ્થા પણ આ પણ આયોજન કરવામાં આવેલ છે. મારું સમગ્ર મુસાફરો અને યાત્રાળુઓને તેના વિભાગના તમામને વિનંતી છે કે વધુમાં વધુ એસટી બસનો લાભ લે અને આ બાબતે સરકારશ્રીના નિયમ અનુસાર એક્સ્ટ્રાના ધોરણે જ્યારે પણ બસો ચલાવીએ છીએ એ પ્રમાણે એ જ ભાડાનું વ્યવસ્થા કરવામાં આવેલ છે.
તમામને વિનંતી છે કે આ વધુમાં વધુ લાભ લે.
આમ મુસાફરોની ભીડને ધ્યાનમાં રાખીને આ બસનું સંચાલન કરવામાં આવશે, જેમાં 51 મુસાફરો થાય તો જે જગ્યાએથી મુસાફરો ઈચ્છે તે જગ્યાએ બસ તેમને મળી શકશે અને સરકારી નિયમ અનુસાર ભાડું વસૂલ કરવામાં આવશે. આશિષ પરમાર, Local 18, Junagadh.